આપણે પાણીપુરી ચાલુ કરી દેવી વેચવાની. જરા રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી જે પણ તમારી.
ટુ
ચાલો તમારે રેસ લગાડવાની છે, કોણ જીતશે? આવીને આપણે જે મેન કામ કરવા આવ્યા એ આપણે. વાહ વાહ વાહ.
તો એને લીધું ને પછી એનું પરિણામ તમે જોઈ શકો છો.
આપણે ત્યાં ગામના ને ગામના છે એટલે હમણાં પૂગી જાવ, એ બધાને જવું નહીં હોય ઘેર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અમે જો ઉઠી ગયા છીએ. જો કે આ દિત્યા હોવા જ નથી દીધા. આજે રવિવાર હતો ને તો દિત્યા છે ને મોડે સુધી હુતી રહી હતી, અગિયાર વાગ્યા સુધી. ને પછી અમે બધા હુતા ને તો એ અહીંથી આવીને અહીંથી આવી અપડાઉન કરતી હતી ને જલ્દી કે હાલ મને દરિયે લઈ જા. કા દરિયે હું ડાબલો ડાયટો દિત્યા છે ને રવિવાર છે ને તો ત્યાં પાણીપુરી વાળા ભાઈ આવે ને એટલે કહ્યું નહીં મને કે હાલ મમ્મી દરિયે જાવ, હાલ મમ્મી દરિયે જાવ. કા પણ દરિયે છે ને છ વાગે ભાઈ આવે પછી જાઉં આપણે હો. તો અત્યારે જો હું દિત્યાને બનાના ખવડાવું છું. દિત્યા છે ને હાથે ખાઈ લે, પણ આજ છે ને એ થોડીક તોફાન કરે છે કે મમ્મી તું મને ખવડાય.
જય દ્વારકાધીશ. આજે અમારે દિત્યાબેન છે ને ઉતાર નથી ભાઈ રાખો, મેં તો પાણી ભર્યું બે વાગે. દિત્યા પાસે આવી, મને કે હાલ સાપી. હું કહું હુઈ જા પછી સાપી હું. તો એ ઘડીક મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ને જોઈને ભાગી ગઈ.
ચાલો તો આપણે તો નાસ્તો પાણી કરી લીધા હતા અને નરેશ હમણાં ઉઠીને એ પણ નાસ્તો કરતા હતા તરબૂચનો. જે મેળામાંથી અમે તરબૂચ લઈ આવ્યા હતા ને મેં નરેશને ના પાડી હતી કે નરેશ મેળામાંથી તરબૂચ ન લેવાય, પણ તો એને લીધું ને પછી એનું પરિણામ તમે જોઈ શકો છો. જો આ એનું પરિણામ છે, કેટલો બગાડ કર્યો નરેશે.
અરે એમની ત્યાં બિચારા ને જે વેચવા વાળો હતો એ ક્યાં ક્યાંથી ધક્કો ખાઈને આવ્યો હતો, એને આમ થોડુંક મોટિવેશન મળવું જોઈએ ને વસ્તુ વેચાય એનું. અંદર ક્યાં આપણે ઘૂસીને જોઈ લઈએ, અંદર તરબૂચની અંદર ઘૂસીને કે હાલ ભાઈ સારું છે તો લેતો જાઓ.
પણ જોતા જ ખબર પડી જાય એવડા એવડા તરબૂચ હતા, એ લેવાનું મન જ નહોતું થાય એમ,
મોટા હતા એમ તો, અહીંયાથી વેરાવળથી લઈ આવો તો એવડા જ હતા, અઢી કિલો નહોતું એક.
એવડા કાંઈ નહોતા. તો એટલો બગાડ કર્યો જો હવે એ
એમાં તો એવું જ છે ભાઈ કે સસ્તી વસ્તુ સારી હોતી નથી અને સારી વસ્તુ સસ્તી હોતી નથી. જેનું તમને એક બીજું ઉદાહરણ દેખાડું તો આ એક અંજીર મેં એમેઝોનમાંથી મગાવ્યું હતું, આ કંઈક સસ્તું હતું, પણ જો આ એક્સપાયર ડેટ વાળું આવ્યું અને જે અમે છે ને ભાવતા જ નથી, આપણે કડવા કડવા લાગે ને ગાય પણ નથી ખાતી એવા છે. જો કે આને આપણે પૈસા પાછા મળી ગયા છે આપણે મેં કીધું એટલે. પણ સસ્તી, જેમ આની પહેલાં મેં કીધું એમ સસ્તી વસ્તુ સારી હોતી નથી અને સારી વસ્તુ સસ્તી હોતી નથી.
ખાને હું છે ભાઈ તો જો બોલો લ્યો શું છે આ એને ખબર નથી.
જો આ જલપા છે ને નેહાને આપણે આપે છે, શું નામ છે એનું? નામ તો હું ભૂલી જાઉં.
ક્રેનબેરી,
હા, ક્રેનબેરી આપે છે, પણ શું છે એને ખબર જ નથી એટલે નથી ખાધી.
ક્રેનબેરી છે લે ને,
અમે નામ ખબર પડે એટલે લીધું, પેલા લેતી જ નથી હાથમાં. એક આડા આવડું નોનવેજ આપી દે તો કે
આ લાલ લાલ દેખાણું ને એટલે નથી લેતી એને એમ કે શું છે.
હમ
હા
બોલશે જ નહીં, આંખથી જ ઈશારો કરે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હવે ખીચડી મેં બનાવી લીધી છે ને શાક શેનું કરવું એ સમજાતું નથી નરેશ.
એટલે જલપાને શાક શેનું કરવું એ સમજાતું નતું, ક્યારની મને પૂછ્યા કોઈ શાક શેનું કરવું, શાક શેનું કરવું, હું તો કેમ બધું સમજાડું.
એટલે હવે ઉનાળામાં છે ને ટાણે ટાણે શાકની ઓર્યું બે ટાઈમ શાક કરવા પડે, એટલે એમ થાય કે એકને ઓલું શાક નો ભાવે ને એકને આ શાક નો ભાવે ને તો શાક શેનું કરવું મારે?
તો એના માટે મમ્મી જો અહીંયા કંઈક લઈને આવ્યા છે.
એ બાજવામાં રહ્યા તા હું બધી લઈ આવી.
હા તો
તો આપણું શાકભાજી જો આવી ગયું છે, હવે આમાંથી વિચારશું કે અત્યારે શેનું શાક આપણે બનાવવું છે એમ.
હવે છે ને અત્યારે ઉનાળો છે ને, બીજું કંઈ ખાવાનું મન તો ન થાય. મને લાગે આમાંથી છે ને ટમેટા ખાવા જોઈએ. ટમેટા એટલે લુખા ટમેટા નહીં, પણ ટમેટાનું શાક.
એટલું શાકભાજી લઈ આવ્યા છે મમ્મી, ટમેટા ને ચીબડા ને ગવાર ને ગલકા ને કોબી ને મરચા ને આવી ગયા છે.
બાકી આ બાકી ગલકાના શાકમાં તો વધુ ઓઇલ હશે, ઓઇલી ઓઇલી હશે એટલે નહીં ભાવે. ટમેટા બનાવે અત્યારે તો હું કહું છું.
સેવ ટમેટા, બાજરાનો રોટલો.
હા, સેવ ટમેટા, બીજું શું? જે બાજરા રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી, જે પણ તમારે એને ભેગું હોય, એના ભેગું જે પણ ખાવું હોય.
અમારે તો ત્યાં જવાનું છે આગળ દરિયે, છ વાગી ગયા છે.
તો દરિયે હું અહીંયા ખાઈને આવું છું? ઓલું માછલી માછલી ખાઈને આવું છો?
દરિયે છે ને ત્યાં આજે પાણીપુરી વાળો તો હમણાં કદાચ નથી આવતો, પણ ઓલો ચણાચોર વાળો હશે તો ચણાચોર ખાઈને આવતી રહું. દિત્યા આજ બપોર
તો વાંધો નહીં. હું કે દરિયે જાવું તો ખાવું નથી, શું છે વળી દરિયે હું કે અહીંયા ખાઈને આવવાના.
એટલે થોડું ઘણું ખાઈ લે તો પછી ધક્કો લાગી જાય ને જમવામાં એમ. કા દિત્યા, આપણે કઈ બાજુ જવું છે?
દરિયે દરિયે તો વેફર લઈ જાવી પડશે.
શું કરવા? હા ચાલો, તો નાસ્તા પાણી કરી લીધા અને થોડી ઘણી શાકની તૈયારી કરી લીધી છે, હજી બનાવવાનું બાકી છે. અને અત્યારે જો અમારે બધાને છ વાગી ગયા છે, તો દિત્યા આજ સવારની દરિયે જવું દરિયે જવું એમ કરતી હતી, તો અત્યારે ફાઇનલી આપણે દિત્યાને દરિયે લઈને જઈએ છીએ. તો આટલા બધા બધા પેસેન્જર છે આપણે દરિયા આવવા માટે, ખાસ તો નાસ્તા પાણી કરવા માટે જ આવે છે બધા.
હા, આ બધાય નહીં હવે મારે મને નો કઈ લાતું તમારે કેટેગરીમાં, હું અલગ કેટેગરીમાં માણસ ભાઈ. હાલો હાલો જલ્દી.
તો ચાલો આપણે ફટાફટ આપણે દરિયે જઈ આવીએ ને પછી ત્યાં જઈને આપણે તમને બતાવશું દરિયો.
ચાલો તો અત્યારે આપણે દરિયે પહોંચી ગયા અને દરિયા આજે છે ને કંઈ ખબર નહીં શું કરવા, પણ આજે વધુ ટ્રાફિક છે નોર્મલ દિવસો કરતા. શું કેવું તારું?
વેકેશન છે ને નરેશ, એટલે વેકેશન ના લીધે બધા એન્જોય કરવા આવતા હોય ને અહીંયા.
હા, જો વેકેશન છે એટલે, અને સોમનાથ ને બધું ત્યાં જવામાં એ બધું થોડું રિસ્ટ્રિક્શન ને ઓછું છે એટલા માટે અહીંયા બધું પણ સારું કહેવાય અહીંયા.
સોમનાથ છે ને બધું. હા
એટલે અત્યારે સાડા છ વાગ્યા અને સાડા છ વાગ્યામાં એ તડકો છે જોરદારનો. હજુ તો
નરેશ તો જેમ કહેતા હતા કે અત્યારમાં થોડુંક જવાય, પણ હજી ઘડિયાળમાં જોઈએ તો સાડા છ વાગી ગયા હતા, પણ લાગે નહીં કે સાડા છ વાગ્યા હોય એવું. અત્યારે એમ લાગે કે હજી પાંચ જ વાગ્યા હશે, તડકો જ એવો છે એમ.
અહીંયા ધીમે ધીમે વધુ પબ્લિક આવે ને એટલે મને આ કંઈ બિઝનેસનો આઈડિયા આવ્યો. આપણે કંઈ કંઈ વેચવાનું ચાલુ કરી દઈએ, દાબેલી કે એવું કંઈક.
અત્યારે છે ને રસવાળા ભાઈ આપણે ઘરે નીકળે ને એ રસવાળા ભાઈ આવતા નહીં, પણ એને એવું ખબર પડી ગઈ ને તો જો અત્યારે અહીંયા રસવાળા ભાઈ પણ આવી ગયા છે.
તો આપણે આપણે પાણીપુરી ચાલુ કરી દેવી અહીંયા વેચવાની.
હાલે આપણે કરીએ.
હે
મને તો બોવા દો.
બોલ, શું બોલવું તારે?
તો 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 આ કોક સંપલ પહેરીને આવ્યું હોય એ એ આ છે.
હે હા ઓય ઠીક, હાલો એવું કીધું છે દિત્યાએ, સમજી લેજો શું કીધું એ. આ બાજુ છોકરા ક્રિકેટ રમે છે, આ બાજુ છોકરાઓ નાય છે પાણીમાં, ને આ બાજુ નાસ્તો કરે છે.
અને આ બાજુ નાસ્તાનું છે.
ચાલો તો દરિયા આવીને આપણે જે મેન કામ કરવા આવ્યા એ આપણે મેન કામ ચાલુ કરી દીધું છે. આપણે અહીંયા નાસ્તો કરવાનો. આપણે કેટલા બધી પડીકા લઈને આવ્યા આપણે.
આજે આપણું આખું આજ ભર્યું છે પડીકાનું.
હા
આવીને સીધા જો નાસ્તો કરવા માટે જ બેસી ગયા છે. દરિયો તો બા સાઈડમાં રહી ગયો, પણ દિત્યાથી રહેવાતું નતું. હાલો ને જલ્દી મમ્મી બેસી જાય કા.
તો ચાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, તમારે કરવો હોય તો આવી જાઓ.
ચાલો તો આપણે જલ્દીથી આપણે આ પડીકા ખાલી કરી દઈએ અને આપણે જે પેકેટ છે ને આપણે ઘેર લેતા જવા. કચરો આપણે આપણે બધી બીજા માણસોને જેમ આપણે ઉડાડીને નહીં જઈએ, બરોબર ને?
હમ હા હા
હા હા પાડ ને, હા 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 પાડ દી ત્યાં. હમ આખે આખા એરોપ્લેન હાથમાં લઈને ખાઈ જાય. હા, ભારી શક્તિશાળી.
ચાલો તો નાસ્તો પાણી કરી લીધા છે અને અમે એકદમ ધરાઈ ગયા છે. ઘરે જઈને આપણે કઈ ખાવું પણ નહીં પડે, શાક રોટલા ખાલી ખીચડી ખાઈને ધરાઈ જાવું આપણે. અને હવે છે ને અહીંયા થોડીક વાર આપણે રેતીમાં રમી લઈએ, દરિયામાં પગ બોળી લઈએ ને એવું બધું કરી લઈએ. અત્યારે જો સૂર્યાસ્ત પણ હમણાં થઈ જશે, સનસેટ, મજા આવશે. અત્યારે એકદમ ઠંડુ વાતાવરણ છે ને, એ મજા આવે એવું છે.
ચાલો તમારે રેસ લગાડવાની છે, કોણ જીતશે? દિત્યા તું જીતી જજો હો. હાલો one two three go go. <laughs> Ditya જીતી ગઈ. તો ચાલો એ બધા ભલે દોડવા વાળા દોડતા હોય, મારે નથી દોડવું. ચાલો તો અહીંયા અમે દરિયાને કાંઠે અમે અહીંયા કૂવો બનાવ્યો છે, બરોબર ને?
હું બનાવવાનું તો શિવલિંગ બનાવવાની ટ્રાય કરું પણ પડી જાય છે રેતી રેતી.
હા, તો તમારે થોડીક આમાં સિમેન્ટ નાખવી પડશે આમાં જરા ધીમે ધીમે. આ દિત્યાએ બહુ મહેનત કરી હો બાકી ભાઈ.
આમાં નાખું પાણીમાં.
હે
આમાં કેવું જરીક આપણે ખાડો ખોદીએ ને તો તરત પાણી આવી જાય છે.
હા, એટલું જરાકમાં પાણી આવી ગયું છે.
દરિયો બાજુમાં છે.
તો તમે પાણી દરિયામાં દરિયામાં પાણી કાઢો પાછું. વાહ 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 વાહ
વાહ તમારી બુદ્ધિ મારો.
વાહ. અને હવે આપણો જે આ સનસેટ છે સન પણ સેટ થઈ ગયો છે, એટલે હવે એની પર ચિંતા કરવાની જરૂર નથી.
ડાયરેક્ટ લાડવા ખાઈને લાડવા ખાવા હોય લાડવા ખાવા હોય તો
હે ના તું ખાઈ, એ તું ખાઈ લે લાડુ. ચાલો તો આપણે હવે થોડીક વાર દરિયા આટો મારી લીધો ને હવે આપણે ઘરે ભાગીએ. હવે મને લાગે આ આ ઓલા બધા માણસો છે જો અહીંયા એટલું બધું ગાડીઓ પડ્યું ને આપણે ત્યાં ગામના ને ગામના છે એટલે હમણાં પૂગી જાવ. એ બધાને જવું નહીં હોય ઘેર
એ લોકો સિટીના માણસો છે, એ લોકોને જમવાની કઈ કઈ ટેન્શન ન હોય, અહીંથી જઈને સીધા હોટલમાં જ જાહે.
તો. ઓહો સીધા હોય
જમવાનું બનાવવું, ઘેર કામ કરવું ને કઈ ટેન્શન ન હોય. ફરવા નીકળ્યા હોય ને એટલે એને
એવું? હાવ એવું ન હોય સિટીના માણસ. તમે સિટીમાંથી વિડીયો જોતા હોય ને તો કોમેન્ટ કરજો, હું તમારે હાવ એવું જ હોય છે કે એલા.
એટલે એમ દરરોજની વાત નથી, અત્યારે એ લોકો ફરવા આવ્યા છે એટલે એને કઈ ટેન્શન મુકતું હોય, એન્જોય કરવાનું ખાલી એમ. પછી ભલે ને હાન થાય કે રાત થાય કે બાર વાગે.
હવે જોઈએ હવે એ બધા મારે એક કામ કરવું, આગળ છે રોડ ઉપર ઊભું છે, કેટલા માણસો અહીંથી નીકળે ચેક કરવું છે, જાય કે નહીં બધા માણસો ક્યાં જાય ને પાછળ પાછળ ફરવું આજે મારે.
હજી તે લોકો કેટલાકની પાછળ ફરશો, કેટલા બધા છે જો.
તો બીજા સો માણસોની જરૂર છે મારે.
દિત્યા અહીંથી જઈને સીધી ન્યા રમવા માંડી.
પકડો પકડો. હેલો.
જો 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 હજુ ત્યાંથી રમવા રમતા રમતા લઈ આવે ને કે હજુ હમણાં તો નથી જવું મારે અહીં રમવું.
પટી પકડા પટી.
ત્યાં પાછી રમવા વર્ગી ગઈ દિત્યા. ત્યાં લોટવાનું છે દિત્યા, આની ઘેર જવાય ને નવરાવાની છે મસ્તની દિત્યાને ટાઢા પાણીથી.
હાલો ઘરે જાવો ને બેટુ, ઘરે જાવો કે અહીં રોકાવો?
ચાલો ચાલો તો
ચાલો તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે જો દરિયેથી આવી પછી જમી અને પછી અહીંયા વોકિંગ કરતા હતા અને થોડી ઘણી બેસીને વાતો કરી. અહીંયા ઠંડો ઠંડો પવન આવે એટલે બહાર બેસવાની મજા આવે. અને વિડીયો પણ આપણે હવે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.
Bye.